અમરેલી જિલ્લામાં મોટી દુર્ઘટના બની હોવાના સમાચાર. મોડી રાત્રે દુધાતના કાફલા પર હુમલો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. હુમલો કેમ થયો એ પ્રતાપ દુધાતને પણ જાણ નથી. ગાડી પર ધોકા મારી ડરાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ દુધાતનું નિવેદન.
હુમલો તો એવા પ્રકારનો થયો છે કે હું સ્વીકારી પણ શકું અને સ્વીકારી ન પણ શકું. અને 50એક લોકોએ ગાડી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. મારી સાથે ગાડીઓ 3 હતી, એક ત્રીજી ગાડીના ગ્લાસ ફૂટ્યા છે. બાતમીના આધારે હુમલો થયો છે. 50 લોકોનું ટોળું ઊભું હતું તો કઈ ને કઈ બાતમીના આધારે મારી ઉપર હુમલો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતના કાફલા ઉપર હુમલા થયાના સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં મોટી દુર્ઘટના બની હોવાના સમાચાર. પ્રતાપ દુધાતના એ કાફલા ઉપર દુર્ઘટના બની હોવાના સમાચાર, હુમલો થયા હોવાના સમાચાર છે. મોડી રાત્રે દુધાતના કાફલા પર હુમલો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સમાચાર અમરેલીથી દુધાત એ sardar yatra સંપન્ન કરીને પરત આવ્યા હતા, એ દરમિયાન આ હુમલાની ઘટના બની હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પરત ફરતી વખતે અમરેલીની અંદર વન વિભાગની જે જગ્યા છે, જે વિસ્તાર છે, ત્યાંથી પરત ફરતા હતા અને એ દરમિયાન આ ઘટના બની હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. દુધાળા નજીક પ્રતાપ દુધાતના કોન્વે ઉપર જે કાફલો છે પ્રતાપ દુધાતનો, એ દુધાતના કાફલા ઉપર આ હુમલાની ઘટના બની હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. આ સૌથી મોટા સમાચાર અત્યારે હાલ અમરેલીથી સામે આવી રહ્યા છે. પ્રતાપ દુધાતનો કોન્વે કે જે સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ જઈ રહી હતી, એ દરમિયાન તેઓ તેની સાથે હતા અને હુમલાની ઘટના બની છે. હુમલો કેમ થયો એ પ્રતાપ દુધાતને પણ જાણ નથી અને લગભગ 50 લોકોનું ટોળું એ ત્યાં હુમલો કરવા માટે પહોંચ્યું હોવાનું પ્રતાપ દુધાતનું નિવેદન સામે આવ્યું છે. હુમલો થતા પ્રતાપ દુધાતે તાત્કાલિક અમરેલી જિલ્લા પોલીસ વડા અને ધારીના એ પોલીસ અધિકારીને જાણ કરી છે. ગાડી પર ધોકા મારી ડરાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ દુધાતનું નિવેદન. અમરેલી જિલ્લામાં મોટી દુર્ઘટના બની હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મોડી રાત્રે પ્રતાપ દુધાતના કાફલા ઉપર હુમલાની ઘટના સામે આવી છે. આ સૌથી મોટા સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને. પ્રતાપ દુધાતના કાફલા પર જે હુમલો થયો છે, અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ pratap dudhat અને સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય છે, patidar samajના નેતા પણ છે અને સાથે જ યુવા નેતા બેબાક બોલ માટે જાણીતા pratap dudhat કે જેમના કોન્વે ઉપર હુમલો થયો છે, જે સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ સુધી પહોંચવાની હતી, એ સોમનાથે ગત મોડી રાત્રે સરદાર સન્માન યાત્રા પૂર્ણ થઈ. 12 દિવસની સરદાર સન્માન યાત્રા પૂર્ણ થતા સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર pratap dudhat એ સરદાર સન્માન યાત્રાની અંદર સાથે હતા. ગત મોડી રાત્રે હુમલો થયો છે. ગાડીની આ કાફલાની અંદર 3 ગાડીનો કોન્વે એ તેમના એ મિત્રો હતા, એ તમામ લોકોએ સાથે ગાડીની અંદર સવાર હતા અને દરમિયાન આ હુમલાની ઘટના બની છે. આપ જો આ મોડી રાતના દ્રશ્યો છે. pratap dudhatની કારના એ હુમલા થયા છે, કાર ઉપર હુમલાની આ ઘટના બની છે. આ ઘટના બનતાની સાથે જ pratap dudhat સહિત તેમના એ તમામ એ માણસો જે તેમની સાથે હતા એ સુરક્ષિત હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. દુધાતના કાફલાની ગાડીઓમાં નુકસાન કરવામાં આવ્યું છે, ગાડીઓના કાચ તોડવામાં આવ્યા છે, એ પ્રકારના સમાચાર એ હાલ મળી રહ્યા છે. જો કે મોડી રાત્રે 11 વાગ્યાથી લઈને 11:30ના અરસાની અંદર આ એક ઘટના બની હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મોડી રાત્રે જ્યારે ઘટના બની એ ઘટના સમયે પણ pratap dudhat એ જ વિસ્તારની અંદર ઉપસ્થિત હતા. પોલીસને જાણ કરવામાં આવી, પોલીસની ટીમ ત્યાં તત્કાલ પહોંચી હતી અને જ્યારે આ ઘટના બની એ દરમિયાન મારા સહયોગી દીક્ષિત ઠકરાર સાથે મોડી રાત્રે pratap dudhatે શું વાતચીત કરી અને આખી આ ઘટનાની અંદર હુમલો થયા બાદ કોના ઉપર તેમને શંકા હતી અથવા કયા કારણોસર હુમલા થયા એનો ખુલાસો કર્યો, સાંભળો એ પણ.
હેલો.
હા દીક્ષિતભાઈ,
પ્રતાપભાઈ, શું ઘટના બની? તમારી ઉપર હુમલો થઈ એવા સમાચાર છે, ક્યાં જતા હતા?
હુમલો મારી ઉપર નથી થયો. હુમલો તો એવા પ્રકારનો થયો છે કે હું સ્વીકારી પણ શકું અને સ્વીકારી ન પણ શકું. હું સોમનાથ સરદાર યાત્રાલયની આજ સમાપ્તિ હતી અને સમાપ્તિના ભાગરૂપે મારો રૂટ બનતો હતો રિટર્નનો, ધારી વાયા જવું હોય મારે તો ઉનાથી મારે આવવા માટે sardar yatra પૂર્ણ કર્યા બાદ હું નીકળ્યો અને જ્યારે નીકળ્યો એટલે ચેકપોસ્ટ અમારી જે ધોકડવા ચેકપોસ્ટથી એન્ટર થયો, તુલસીશ્યામ થઈ અને બહાર દુધાળા સાઈડ નીકળતો ત્યારે ઓછામાં ઓછા 50 લોકો હતા અને 50 લોકોએ ગાડી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો.
હા,
મારા ડ્રાઈવરો, મારી ટીમ ખૂબ જ સતર્ક હોવાના નાતે મારી વ્યક્તિગત, મારા એટલે પર્સનલ ઉપર કંઈ વાગ્યું નથી, પણ 50 લોકો ઉપર લોકો ઊભા હતા અને હુમલો થયો.
બરાબર.
હુમલો થઈને અમે બહાર પડી ગયા અને ડીએસપીને અમે જાણ કરી છે અને તપાસનો વિષય, તપાસ ચાલુ છે.
હથિયારો વડે હુમલો કર્યો હતો?
ગાડીના ઉપર ધોકા મારવાનો પ્રયત્ન થયો, ડરાવવાનો પ્રયત્ન થયો અને સમયને માન આપી અને અમારી ગાડીને અમે પાસ કરી દીધી અને ત્યારબાદ અમે ડીએસપીને જાણ કરી હતી.
હવે શું ફરિયાદ કરશો તમે?
ફરિયાદ મારો પ્રશ્ન એટલે માટે નથી રહેતો કે મારા ઉપર હુમલાનો પ્રયત્ન હતો કે આમ પબ્લિક ઉપર હુમલાનો પ્રયત્ન હતો, કોઈને વ્યક્તિગતની લાઈફ સાથે કોઈ વ્યક્તિગત લડાઈનો હુમલો હતો એ અમને ખ્યાલ નથી. પણ અમારી ફરજ પ્રમાણે અમે તરત ડીએસપીને મેં ફોન કર્યો.
હમ.
મારી સાથે ગાડીઓ 3 હતી, એક ત્રીજી ગાડીને ગાડીના ગ્લાસ ફૂટ્યા છે અને મારી વ્યક્તિગત જે મારો ડ્રાઈવર છે, મારા બોડીગાર્ડો છે, અમારી ગાડી પાસ થઈ ગઈ હતી. શું બનાવશે, કોણ હતા કોણ નહોતા એ તો હવે પોલીસ તંત્રનો તપાસનો વિષય છે. કોઈ સલામત છે નહીં.
એઝ એ બાતમીના આધારે હુમલો થયો છે, કઈ રીતનો હુમલો થયો છે, કઈ કહાની છે,
તમને એવું લાગે છે કે રેકી કરીને હુમલો થયો તો, અથવા તો તમારા બદલે બીજા કોઈક ઉપર હુમલો કરવાનો હતો અને ભૂલથી તમારા કાફલા ઉપર હુમલો થઈ ગયો, આવું બધું લાગે છે?
મારા માનવામાં એટલા માટે આ આવતું નથી કે sardar yatra પૂર્ણ થઈ આ બનાવ બન્યો છે તો સામાજિક એક બંધારણના વિખવાનો કોઈ પ્રયત્ન થયો છે અથવા મારી વ્યક્તિગત મામલાનો કોઈ પ્રયત્ન થયો છે, એ અત્યારે તપાસનો વિષય છે.
હા
હું આમાં વધારે કંઈ કહી ના એટલા માટે શકું કે રાતનો ટાઈમ બહુ લેટ ટાઈમ છે અને લેટ ટાઈમની અંદર આ બનાવ બન્યો છે. લૂંટનો પણ બનાવ હોય, ઘણીવાર કોઈનો વ્યક્તિગત પણ મામલો હોય, પણ હું જે ચેકપોસ્ટ પાસ કરીશ મેં વ્યક્તિગત, એ ચેકપોસ્ટ સાંજે 8 વાગે બંધ થઈ જાય છે.
હા
8 વાગ્યા બંધ પછી મેં જાણ કરી છે આરએફઓને, આરએફઓને જાણ કર્યા પછી હું એમાંથી પાસ થયો છું.
હા.
અને જે પ્રમાણે ચેકપોસ્ટની બહાર જ 50 લોકનું ટોળું ઊભું હતું, તો કઈ ને કઈ બાતમીના આધારે મારી ઉપર હુમલો છે કે કયો હુમલો છે એ તો તપાસનો વિષય છે. ગાડી નંબરો મારી પાસે આવ્યા છે, લોકોના નામ મારી પાસે આવ્યા છે અને જે મારા પોલીસ તંત્ર છે ને મેં જાણ કરી છે અને મારા ધારી પોલીસ સ્ટેશને પણ મેં જાણ કરી છે અને જાણના આધારે એના તપાસના વિષયના આધારે તપાસ ચાલુ છે.
હુમલો કરનાર લોકો તરત ફરાર જ થઈ ગયા કે હતા નતા, શું થયું પ્રતાપભાઈ?
ના, અમારા એલર્ટ કરેલા અમારી ટીમ જે છે એને ટ્રેનિંગ હોય, કારણ કે અમે ગ્રામ્ય વિસ્તારમાં છીએ, અમારા ઉપર કેવા કેવા બનાવો બનતા હોય, અમારા હાથે કઈ કઈ રીતના વાર્તાલાપ હાલતો એ પ્રમાણે અમારા માણસો ખૂબ જ ટ્રેન હોય. અમારી ગાડી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન જ્યારે થયો, ખૂબ જ સ્પીડથી અમારી ગાડી પાસ થઈ, બીજા ડ્રાઈવર મારી ગાડીમાં આવી ગયા, મારા ડ્રાઈવર ખુદ સ્થળ ઉપર ગયા છે, વ્યક્તિગત નામ લેવાના છે, પોલીસ તંત્રને ફરિયાદ પણ અમે આપી છે અને આખું કોર્ડન કરવાનો ધારી પોલીસ સ્ટેશન મારફત પ્રયત્ન થયો છે અને એ લોકો હાથ ઉપર આવશે ત્યાર પછી તપાસના અંતે ખબર પડશે.
બરાબર. છતાં પણ શું લાગે છે પ્રતાપભાઈ, અચાનક આ પ્રકારની, કારણ કે મેં ક્યારે એવું સાંભળ્યું નથી કે અમરેલી વિસ્તારમાં આસપાસમાં લૂંટની ઘટના બને, તો હા ફરીથી ગુંડાગર્દીની વાત છે. તમે એવું કીધું sardar yatra પણ લઈ નીકળી હતી, તમને કોઈ ઉપર શંકા છે કે ભાઈ આ વ્યક્તિએ હુમલો કરાવ્યો હોય?
વ્યક્તિગત શંકા મારા માટે એટલા માટે ન હોઈ શકે કે મારા જાહેર જીવનની અંદર મારા અણગમા ગમા સ્પષ્ટ વક્તા છું, પણ મારું એટલું માનવું છે કે ડરાવવાનો કોઈ પ્રયત્ન કરવાનો પ્રયત્ન મારી સાથે ન થયો હોય, અન્ય વ્યક્તિ માટે થયો હોય, કારણ કે અમે તો જન્મજાતથી લડાયક માણસો છીએ, ડરવાનું તો કોઈના બાપથી પ્રશ્ન જ ઉપસ્થિત નથી થયો. જે તે સમયે જ્યારે આ બનાવ બન્યો, મારા માણસને પણ મેં કીધું કે હું રિટર્ન આવું છું, પણ મારા બોડીગાર્ડો, મારા માણસોએ મને એવું કીધું કે સ્થળ ઉપર જવાની સ્થિતિ નથી, પણ પોલીસ તંત્રને ત્યાંથી જ મેં જાણ કરી છે ને હું એ એરિયામાં જ અત્યારે બેઠો છું, એટલે જે સ્થિતિ છે કાલ બપોર સુધીમાં સ્પષ્ટ થઈ જશે.
બિલકુલ, આભાર પ્રતાપભાઈ.
તો હતા સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય pratap dudhat. તેમણે કહ્યું કે જે રસ્તા ઉપરથી મારે જવાનું હતું એ ચેકપોસ્ટ 8 વાગે બંધ થઈ જાય છે. મેં આરએફઓને જાણ પણ કરી હતી. વ્યક્તિગત મારી એવી કોઈ દુશ્મનાવટ નથી, કેમ કે જન્મજાત લડાયક નેતા છીએ, લોકોની વચ્ચે રહીએ છીએ. અને સાથે જ તેમણે એવું કહ્યું છે કે આ એ પૂર્વ આયોજિત કાવતરું પણ હોઈ શકે. તેમને એવી પણ શંકા છે કે આ હુમલો કોના પર થયો છે એ હજી વિચારવાનું છે, એ તપાસ બાદ એ સામે આવશે. કેમ કે તેમની સાથે 3 ગાડીઓ હતી, એ તમામ લોકો સાવરકુંડલા જઈ રહ્યા હતા, એ દરમિયાન આ ઘટના બની છે. મોડી રાત્રે બનેલી આ ઘટનાને લઈને હાલ હવે રાજકીય ગતિવિધિઓ પણ તેજ થઈ છે, કેમ કે સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય છે, અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, કોંગ્રેસના લડાયક નેતા પણ છે અને સાથે જ સરદાર સન્માન યાત્રામાં ગયા હતા. છેલ્લા 4-5 દિવસથી સદાત pratap dudhat સરદાર સન્માન યાત્રા સાથે જોડાયેલા છે અને સરદાર સન્માન યાત્રાની પૂર્ણાહુતિ એ સોમનાથ મંદિરે પૂરી થઈ. બારડોલીથી નીકળેલી એ 12 દિવસ બાદ સોમનાથ મંદિરે પહોંચીને યાત્રા પૂર્ણ થતાની સાથે જ pratap dudhat સાથે આ ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. મોડી રાત્રે બનેલી આ ઘટનાને લઈ હવે એ જોવાનું રહેશે કે અમરેલી જિલ્લા પોલીસની ટીમે કયા પ્રકારની તપાસ હાથ ધરે છે. જે pratap dudhatે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે તેમના એ ડ્રાઈવર સહિતના લોકો તેમની સાથે હતા, એ ઘટના સ્થળ ઉપર ગયા છે, પોલીસ અધિકારીઓને નિવેદન નોંધાવી રહ્યા છે. એટલે હવે આ કેસની અંદર કોના કોના નામ સામે આવે છે, કઈ રીતે આ આખી હુમલાની ઘટના બની હતી અને સાથે જ આ પૂર્વાનિયોજિત કાવતરું હતું કે પછી આ એ નક્કી કરવામાં આવેલી ઘટના હતી કે અહીંયા લૂંટના ઈરાદે હુમલો કરવામાં આવ્યો હતો, એ તમામ વાતને લઈને પોલીસ તપાસ બાદ પડદો ઉચકાશે.